પહેલગામના હુમલાની બાદ દેશની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેને ધ્યાનમાં રાખીને પાટણ કલેક્ટર સાથે ચર્ચા કરતા એવું નક્કી કરવામાં આવ્યું કે પાટણ જિલ્લાની અંદર 6000 બ્લડની બોટલો તાત્કાલિક અસરથી સ્ટોક કરવો. ગમે ત્યારે ગમે તે સ્થિતિ થાય તો આર્મીના જવાનો માટે અને સિવિલિયન લોકો માટે 6000 બોટલ ભેગી કરવી, એવું ગઈકાલે સાંજે કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવતા રાધનપુર શ્રી રામ સેવા સમિતિ, સુરભી ગૌશાળા, રેફરલ હોસ્પિટલ તરફ સંયુક્ત સાથે રહી અને બ્લડ ડોનેશનનું કેમ્પ રાખવામાં આવેલ છે. રાધનપુર ભણસાલી ટ્રસ્ટની અંદર 600 બોટલ સમાય એવી જોગવાઈ છે, તો અમારું રાધનપુર શ્રી રામ સેવા સમિતિ, સાતલપુર ગૌશાળા તરફથી બંને સાથે રહી અને અમે 600 બોટલ પૂરી કરશું. અને એના સિવાય બી રાધનપુરની અંદર કે આસપાસમાં જ્યારે પણ દેશને લગતો કોઈ પણ વિષય હશે ત્યારે શ્રી રામ સેવા સમિતિ A to Z, અથી અતિ સુધી ગમે તે કરવા તૈયાર છે. એમાં વ્યક્તિ હોય, માણસો હોય, બ્લડ હોય, સાધનો હોય, પૈસા હોય, જે કંઈ જરૂરિયાત ઊભી થશે તે રામ સેવા સમિતિ પૂર્ણ કરશે એવી હું ગામ વતી ખાતરી આપું છું.
પહેલગામની અંદર આપણે સૌ જાણીએ છીએ એ રીતે નિર્દોષ પ્રવાસીઓ ઉપર કાયરતાપૂર્ણ હુમલો કરવામાં આવ્યો. એના જવાબ અનુસંધાને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને આપણું સૈન્ય સાથે રહી અને ઓપરેશન સિંદૂર જે અત્યારે ચાલી રહ્યું છે, આ ઓપરેશન સિંદૂરમાં પહેલગામમાં જે જે બહેનોના સિંદૂર છીનવાઈ ગયા તો એનો જવાબ ભારત સરકાર, આપણું સૈન્ય આપી રહ્યું છે. તો આવા પ્રસંગે જો આપણે બી કંઈક નુકસાન થાય અને કંઈ લોહીની, રક્તની જરૂર પડે તો એ માટે આજે અહીંયા સરકારશ્રી તથા રામ સેવા સમિતિ સાથે મળી અને અહીંયા રેફરલ ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ હતો. સવારે 9:30 વાગે શરૂઆતમાં સૌ પહેલાં હું ને મારા પરિવારમાંથી મારી દીકરી બંને જણા આવી અને આજે અમે અહીંયા લોહી રક્તદાન કરેલ છે. હું અહીંયા ઉદ્યોગ ચલાવું છું, અંબા ઇન્ડસ્ટ્રીઝ. પૂર્વ શહેર ભાજપ પ્રમુખ તરીકે 4 વર્ષ મેં સેવા આપેલી છે. આપણે દેશ માટે બધા તત્પર રહીએ, જે કંઈ જરૂરિયાત પડે તો આપણે બધા સર્વત્વ આપણું આપવા માટે તૈયાર રહીએ. બસ એ માટે જ આજે મેં બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરેલ છે. જય હિન્દ, વંદે માતરમ.
22 એપ્રિલના રોજ પહેલગામ મુકામે પાકિસ્તાન કૃત આતંકવાદીઓએ કાયરતાપૂર્વક હુમલો કરેલો અને જેમાં 28થી વધુ લોકોના મૃત્યુ થયેલા. આ અનુસંધાને આપણા સેનાએ ઓપરેશન સિંદૂર ઓપરેટ કરી અને 12થી વધુ એમના આતંકવાદીઓના ઠકાણા નષ્ટ કરેલ છે. જે અનુસંધાને અત્યારે બંને દેશ વચ્ચે તણાવભરી સ્થિતિ ચાલી રહી છે અને કટોકટીમાં ઇમરજન્સી સમય ગમે ત્યારે રક્તની જરૂરિયાત ઊભી થઈ શકે છે. જે અનુસંધાને આજે રેફરલ હોસ્પિટલમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. એની સાથે સાથે અમે સરકારને પૂર્ણ ખાતરી આપી છે કે જ્યારે પણ જરૂર પડે ત્યારે રાધનપુર નગર તન મન ધનથી ખભે ખભો મિલાવી સરકાર તથા તંત્રની સાથે હર હંમેશ ખડા પગે રહેશે.